તો જોઈ લો વિકસિત અમદાવાદના વિકાસના દ્રશ્યો. જી હા, અમદાવાદની ખારી કટ કેનાલમાં ફીણના દ્રશ્યો જોવા મળ્યા છે. તંત્રની બેદરકારીથી જીવલેણ સ્થિતિ સર્જાઈ છે. અહીંયા કેમિકલ માફિયાના ત્રાસથી હાથીજણ ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. આ ફીણના દ્રશ્યો છે ખારી કટ કેનાલના. વિવેકાનંદ વિવેકાનગરના રહીશો રોજ શ્વાસમાં લે છે આ ઝેરી વાયુ. શું ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઘોર નિંદ્રામાં છે કે શું? સ્થાનિક પોલીસ કેમિકલ ડમ્પિંગ સામે કેમ નથી કરતી કોઈ કાર્યવાહી? વિવેકાનંદ નગરના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રોજ શ્વાસમાં લે છે આ ઝેરી વાયુ. કેનાલને ચોખ્ખી રાખવાના તંત્ર દ્વારા કરવામાં આવેલા દાવા અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે. તો સવાલ એ છે કે કોની રહેમ નજર હેઠળ કેમિકલ છોડવામાં આવ્યું છે? શું કેમિકલ છોડનાર કંપનીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કે શું આવી કંપનીઓ પર પ્રતિબંધ લાગશે કે કેમ? તે પણ મોટો સવાલ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા MITANSHU DARJI જોડાઈ ચૂક્યા છે લાઈન પર. મિતાંશુજી, અમદાવાદની આ ખારીકટ કેનાલમાં ફીણના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું છે વધુ વિગત?
વસ્ત્રાલ રામોલ રિંગ રોડથી બીબીપુરા તરફથી હાથીજણ ગામ તરફ નીકળતી ખારીકટ કેનાલની અંદર ઘણા કેમિકલ માફિયાઓ દ્વારા ખારીકટ કેનાલની અંદર કેમિકલ વાળું પાણી છોડવામાં આવી રહ્યું છે. તેથી સ્થાનિક રહીશો અને ખેડૂતો ખૂબ જ ત્રાહિમાન થઈ ગયા છે.
હમ મિતાંશુજી, કેટલા સમયથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે?
છેલ્લા છ મહિનાથી આ પરિસ્થિતિ નિર્માણ થયેલ છે અને ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર ગેરી નિંદરમાં રહ્યા હોય તેવું સ્થાનિક રહીશોનું કહેવું છે અને ખૂબ જ આક્રોશ છે સ્થાનિક રહીશોમાં, કારણ કે રોગચાળો પણ ખૂબ જ ફેલાઈ રહ્યો છે આ કેમિકલ વાળા પાણીના કારણે.
જે બિલકુલથી લોકોના આરોગ્ય પર અસર પહોંચી છે, સાથે હાથીજણ અને વિવેકાનંદ નગરના લોકો પણ આનાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા આ મામલે કોઈ રજૂઆત કરવામાં આવી હતી કે કેમ?
અહીંના સ્થાનિકો દ્વારા અનેકો વાર ગુજરાત પોલ્યુશન બોર્ડની અંદર રજૂઆત કરવામાં આવી છે, સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી છે, સ્થાનિક પત્રકારો દ્વારા જાણ કરવામાં આવી છે, પણ હજી સુધી કોઈ પણ જાતના પગલાં લેવામાં આવી નથી. આની પાછળ ખૂબ જ મોટો હાથ હોય એવું દર્શાઈ રહ્યું છે અને ક્યાંક પ્રશાસનની આંખ નીચે ચાલતું હોય, તેની રેમ દ્રષ્ટિએ ચાલતું હોય તેવું સ્થાનિક રહીશોનું કહેવું.
જી બિલકુલથી મિતાંશુ જે અહીંયા જીપીસીબી દ્વારા આ વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું કે કેમ?
જી, આ નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ દર્શાઈ રહી છે. રોજ રાત્રિ દરમિયાન અહીં કેમિકલ વાળું પાણી બીબીપુરાથી છોડવામાં આવે છે અને આ પાણી ઘણા ખેડૂતોના ખેતર સુધી પણ પહોંચે છે અને તેઓના પાકને પણ ઘણું નુકસાન પહોંચે છે. તમામ ખેડૂતો ત્રાહિમામ થઈ ગયા છે આ કેમિકલ માફિયાઓના ત્રાસથી.
જી મિતાંશુજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આ દ્રશ્યો છે અમદાવાદની ખારી કટ કેનાલમાં, જે છેલ્લા છ મહિનાથી આવી જ રીતે ફીણ જોવા મળી રહ્યું છે. કેનાલની અંદર કેમિકલ માફિયાના ત્રાસથી હાથીજણના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વિવેકાનંદ નગરના રહીશો રોજ આ ઝેરી જે હવા છે રોજ શ્વાસમાં લે છે, ત્યારે સવાલ જે છે અનેક ઉઠી રહ્યા છે કે શું ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઘોર નિંદ્રામાં છે કે શું? સ્થાનિક પોલીસ કેમિકલ ડમ્પિંગ સામે કેમ નથી કરતી કોઈ કાર્યવાહી? કેનાલને ચોખ્ખી રાખવાના તંત્ર દ્વારા કરવામાં આવેલા દાવા અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે.